હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર કાનુડાનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તારો સે આશરો ને તારો સે આધાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. તારો સે આશરો ને તારો છે આધાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. તારા નામે તરી જાશું ભવ પાર, કૃષ્ણ કનૈયા બંસી બજૈયા. તારા નામે તરી જાશું ભવ પાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. અવસરની વાતો તો અવસરીએ થાય છે, અવસરની વાતો રૂડી અવસરીએ જ થાય છે. હવે તારે છેકલો ચોર્યાસીમાં નાય છે, હવે તારે સુકેલો તો ચોર્યાસીમાં નાય છે. માતા જશોદાના લાડીલા કાન, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. માતા જશોદાના લાડીલા કાન, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. તારો સે આશરો ને તારો સે આધાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. આંગણીએ અવસર આવ્યો છે મહારાજ, આંગણીએ અવસર આવ્યો છે મહારાજ. જોજો લૂંટાયના લોકો લાજ, જોજો લૂંટાયના લોકો લાજ. લાજ જશે મારી તો તું સે ગુનેગાર, લાજ જશે મારી તો તું સે ગુનેગાર. મારા કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. તારો સે આશરો ને તારો સે આધાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. નિર્ધન નરસૈયાને વેવાય ધનવાન છે, નિર્ધન નરસૈયાને વેવાય ધનવાન છે. તારે સાસવવાના મોભીને માન છે, તારે સાચવવાના મોભોને માન છે. રાખજે તું મારો વટને વ્યવહાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. રાખજે તું મારો વટને વ્યવહાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા. મહેતા નરસિંહની હુંડી સ્વીકારી વાલે, મહેતા નરસિંહની હુંડી સ્વીકાર. મામેરા લઈને આવ્યો તું તો દોડી, મામેરા લઈને વાલા આવ્યો તું તો દોડી. તારે કરવાના છે ભક્તોના કામ, તારે કરવાના છે ભક્તોના કામ. મારા કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા.
નરસિંહ મહેતાની હૂંડી સ્વીકારી વાલે શામળશા શેઠ બની આવ્યો છે દોડી. તું તો તારે તો કરવાના ભક્તોના કામ, કૃષ્ણ કનૈયા હો હો બંસી બજૈયા. તારો છે આશરો ને તારો છે આધાર, કૃષ્ણ કનૈયા મારા બંસી બજૈયા. તારા તો નામે તરી જાશું ભવ પાર, કૃષ્ણ કનૈયા હો બંસી બજૈયા.